તો આ બાજુ હર્ષિધન ઝાડને પાણી પાવે છે અને આ બાજુ ફૂમતઈ, આ બાજુ અભિષેક. જોઈ લો, અત્યારમાં સારું સારું કામ કરે છે. બાજુ કરણસિંહ
હું કરણસિંહ પોતે
વાંધો તમે ઓળખતા જ હશો,
મને તો ઓળખી છે બધે.
કેટલાય નામથી ઓળખી.
વાહ માટે વાહ માટે એમપુ અને બીજા માટે કરણસિંહ.
હમ
કારણ કે વાહમાં તો જેમ મારું નામ એમપુ હોય, કોનું નામ ભૈલોન ગુલી છે, એવી રીતે માતાજી ધૂપ કરીને એ એમનું નામ બાદઈ છે.
હા હા
બધા બાદઈ છે વાહમાં જેવી
આ બાજુ આ તો બંધ આપડે રાજા.
ખાલી એક વસ્તુ કાઢો મેં બનાવી.
બોલો જલ્દી બોલો.
हे गाइस, आप सभी कैसे हो? अभी हमारे यूट्यूब ब्लॉग में आपने अभी तक फॉलो सब्सक्राइब को ना किया है तो कर लो जल्दी से।
તો આ બાજુ પ્રિન્સ અને દેવ બે જણા આવી ગયા છે ઓપનિંગમાં. અને આપણે એક વાત કે જે ઓપનિંગ હતું એ શેનું હતું એ આપણે કહી દઈએ તમને કે ઓપનિંગ આજ મંચુરિયન નાસ્તાનું. હવે વૈકણ આપણે બધી તૈયારી.
ચાઇનીઝ આઈટમનું છે આજે. તો ઓલરેડી તૈયારી બધી ચાલુ જ છે.
હા,
ભુવાજી માં હું તાજે
જો આટલે આપણે પબ્લિક કેટલી હા, એટલે જીગાર આવો જીગાર બધા ચાહકો હી શક્તિ બધા ઉભા ને. જો પેલી મકા પેલી મકા.
બનાવી છે તો એની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ઓય બોલ દેવા.
હા, જય માતાજી. દાદા, નવી ચેનલ ને તમારી ડીકે બ્લોગ, ડીકે બ્લોગ ને પણ સબસ્ક્રાઇબ કરજો.
નવી ચેનલ હે.
ચેનલનું નામ.
એ અમારા આવી આ હું મોટો થાય તને આવી લાવવાની.
તો હવે મુહૂર્ત થવા જ આવ્યું. ચેક કરો.
होता है धारो कि अपने पाटन के अंदर जो बना होता ना ये मूवी पुष्पा, तो पूरे हरीबा की चाय के नाम से पहचाना जाता। चलो मिलते हैं नेक्स्ट पार्ट में। हेलो।
શુભમ, જય માતાજી. બોલો જો. તો હવે મંચુરિયનની બધી તૈયારીઓ થઈ ગઈ. જો હવે મંચુરિયન બનાવી અનિકા. જો હવે અનિકા બનાવવાનું ચાલુ કરશી. અને આ અમે તો આટલે અમે આ રિયલ છે. જો આટલે જો ખાલી ભીડ જો અને વાતાવરણ જો, ભીડ જો ખાલી તમે.
ઓછું થઈ.
એ મહેન્દ્ર આવી ગયા. ઘડીક વાર ખાલી હમણાં કરો, ઘડીક વાર પછી કરો, ઘડીક વાર.
તો હવે આપણે મુહૂર્ત થાય, મુહૂર્ત થાય ચાયનું. આ જો આ લોગો.
બોલો પૂર્વા સાથે માત કી જય. બોલો હર્ષિત ભવાની માત કી જય. બોલો રામભાઈ માત કી જય.
બધો લેજો. અમારો લેજો, મારો ભૂપતજી નો. હા.
બોલાય નહીં ભાઈ,
ચાવી લેતા આવો ગલ્લાની.
થઈ જ જાય ને ભાઈ.
હા ભાઈ, કેમ ના નાગજી કેમ રહી?
તો આપણે હવે જઈએ નીચે, દેવળ નીચે એટલે હાલો.
ઉડાડિયામાં કઈ એટલે થોડા નાહી જજો જેઠા છો. એટલે કરણ તો ગયો.
હે બંકો થા.
એ તું કનું વિડીયો બનાવી લે?
આવા ના થાય.
એ એમો આઈને ઉપાય ફોન તો હારે છે મારું સહન શક્તિ નથી થતી એમ તો કે હું બોલ્યો તો નહીં હાર્યો કઈ.
આઈ ગયો. એ જુબા, હાલ થયો તો બંકો આટલે બતાવું. બરાબર. એ નેચે દિલિયા તો બધા છોકરાને ખવડાવી ની જીગર. હમ ખવડાવી છોકરાને. દિલિયા કઈ પહેલો ઓર્ડર આલે. હેડો જલ્દી ખાવા. દિલિયા કો ખવડાવી મંચુરિયન.
બંધ ભાઈ, કારણ કે બંધ.
હા.